જુનાગઢ જિલ્લા પોલીસ કેશોદ વિભાગ દ્વારા સંવાદથી સુરક્ષાના માધ્યમથી ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ બાયપાસ રોડ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસે સંવાદ કાર્યક્રમ દરમિયાન વેપારીઓને સીસીટીવી રાખવા જણાવ્યું. આ કાર્યક્રમમાં કેશોદ, બાંટવા, માણાવદર અને વંથલી પોલીસના પ્રશ્નો તથા પોલીસ દ્વારા લોકોને રજૂઆત કરાયેલ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું. આ તકે તાલુકા વિકાસ અધિકારી, પીજીવીસીએલના અધિકારી, મામલતદાર, આ ખાતાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદના પીઆઈ બીબી કોળી દ્વારા કરવામાં આવ્યું હતું.
રોજ કેશોદ ખાતે કેશોદ ડિવિઝન ઓફિસ ની અંતર્ગત આવતા પોલીસ સ્ટેશન, જેમ કે કેશોદ, વંથલી, માણાવદર અને બાંટવા, એ ચારે ચાર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આગેવાનો, સરપંચ શ્રી, વહીવટદારો તેમજ મામલતદાર શ્રી કેશોદ, ટીડીઓ શ્રી કેશોદની તેમજ પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર શ્રી કટારિયા સાહેબની હાજરીમાં એક ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસ અધિક્ષક શ્રી હાજર રહેવાના હતા, પરંતુ અનિવાર્ય કારણોસર એ હાજર નહીં રહી શક્યા. અને આ રીતે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ચારે ચાર પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તેમજ સરપંચશ્રીને વહીવટદારશ્રી હાજર રહેલા, તેમજ ગામના પ્રતિષ્ઠિત આગેવાનોને પણ આપણે પોલીસ સ્ટેશનને બોલાવેલા, તેઓ પણ હાજર રહેલા. તેઓ તરફથી પણ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા છે. તે જ રીતે પોલીસ સ્ટેશનના જે હોય પોલીસના જે પ્રશ્નો છે એ પણ વાતો રજૂ કરવામાં આવી, જેમાં સ્થળ ઉપર નિકાલ થઈ શકે એ રીતે છે. તેમજ ઉપરાંત બીજી પણ રજૂઆતો હતી, જેનો નિકાલ કરવા માટે બીજા વિભાગની પણ રજૂઆત હતી, તેઓને પણ સંતોષકારક જવાબ આપવામાં આવ્યા છે. તેમજ બીજી જે રજૂઆતો છે એના એમાં પણ પોલીસ કાર્યવાહી કરશે. તેમજ બીજા જે આપણે તેરા તુજકો અર્પણ જે સરકાર સરકારશ્રીનો કાર્યક્રમ છે, એ એ અંતર્ગત પણ આપણે ત્રણ વ્યક્તિઓના જે મોબાઈલ ગુમ થયેલા હતા તેઓને પણ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યા છે.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.